RAJKOT જિલ્લાના ધોરાજી નગરપાલિકા તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. નગરપાલિકા તંત્ર દ્વારા ધોરાજીના ઘણા વિસ્તારોમાં વર્ષોથી પીવા પાણીની વિતરણ તથા દૂષિત પાણીની સમસ્યાઓથી ધોરાજીના ઘણા વિસ્તારોમાં ફરિયાદો ઉઠી રહી છે. તંત્રની અનેક ફરિયાદ જોવા મળી છે, પણ કોઈ પણ નિરાકરણ આવતું નથી. ધોરાજીના વોર્ડ નંબર નવ અને મંડાણવાડી શેરીમાં ઘણા વર્ષોથી દૂષિત પાણીનું વિતરણ થઈ રહ્યું છે. મન ફાવે અને ધનધડા વગરનું પાણી વિતરણ થાય છે. પીવાલાયક પાણી આવતું અને આવા ઉનાળામાં પીવા માટે બહારથી રૂપિયા આપીને પાણી મંગાવવાનો વારો આવી રહ્યો છે. નગરપાલિકા તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં પણ આ સમસ્યાઓનો કોઈ નિરાકરણ આવ્યો નથી, જેને લઈને સ્થાનિક મહિલાઓમાં પણ રોષ જોવા મળ્યો હતો. અને ધોરાજીના વોર્ડ નંબર નવ વિસ્તાર અને મંડાણવાડી શેરીમાં મહિલાઓની એવી ફરિયાદ છે, ઘણા વર્ષો વીતી ગયા પણ શુદ્ધ પીવાલાયક પાણીનું વિતરણ થયું જ નથી.
મારું નામ સરલાબેન કણસાગરા. અમે ધોરાજી વિસ્તારમાંથી વોર્ડ નંબર નવમાંથી હું બોલું છું. અને અમારે પાણી પાણીના પ્રશ્ન વિશે કહેવાનું થાય છે કે પાણી અમારે સાતમે દિવસે પાણી આવે છે અને અવારનવાર ડોરું પાણી આવે, ક્યારેય પીવા લાયક તો પાણી આવ્યું જ નથી અને આવશે નહીં, અમને નથી લાગતું. અમારી તો આ જિંદગી વહી ગઈ, પણ હવે વાહેલી પેઢીનો તો વિચાર કરીએ કે બાળકોને આવું પાણી પીવા લાયક હોય તો દેવું કઈ રીતે? અને રોગચાળો એટલો થાય છે કે દવાખાને જાય તોય પણ એને ઝાડા અને કોલેરાનું કહી દે છે, અને ઝાડા ઉલટીનો પ્રોબ્લેમ અવારનવાર પેટમાં દુખે પેટમાં દુખે બાળકો બોલે છે. તો પાણીના હિસાબે બાળકોને અમારે ક્યાંય બોટલો અમારે મગાવવી પડે છે અને ફિલ્ટરનું પાણી અને રાખીએ તો અવારનવાર એના ઓલા બાઉલ સાફ કરવા પડે છે
તમે કેટલા સમયથી આવે છે?
અવારનવાર. આ આ એમ માનો ને, હું મારા લગ્ન તો ચોરાસીની સાલમાં થયા, મને ક્યારે એવું લાગ્યું જ નથી કે હું પાણી ચોખ્ખું પીઉં છું. અને શરબતનું પાણી હોય કે લીંબુ શરબત જેવું કે ડોરું પાણી જ આવે છે, ક્યારેય એવું નથી. ચોરાસીની સાલ ચાલીસ વર્ષથી આ પાણી આવે છે.
સુખભાઈ અંટાળા, વોર્ડ નંબર નવ. વોર્ડ નંબર નવના દરેક ઘરની અંદર પાણીની સમસ્યા બહુ છે ને આ પાણી કેટલા વર્ષો ત્યાં દૂષિત પાણી આવે ને એમાં આવી જાય તો હાવ રગડો પાણી આવ્યું હોય જે પીવા લાયક નથી. આ પાણી પીને બાળકોના પેટના દુખાવા ના તે નવા નવા રોગ નીકળે. અમારે દવાખાને જવું પડે, પાણી મગાવીને પીવું પડે. આવી સમસ્યા છે આ ધોરાજીના વોર્ડ નંબર નવમાં.
નગરપાલિકાએ ફરિયાદ કરી છે?
નગરપાલિકાએ ફરિયાદ કરી તો એમણે એમ કીધું કે આ પાણી ફોફળમાં ઓછું થઈ ગયું એટલે આ પાણી આવું જ આવવાનું છે અને ધીરે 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 ડોર બેસી જાય એટલે તાજું થઈ જાય. એટલે આનું નિવારણ કેદી કરવાનું? અમારે કરવાનું.
બીમારી કેટલી કેટલીક આવે છે?
અમારે આ કેટલીક આવે એ ખબર નથી પડતી અને અને કોઈ ફિલ્ટર પ્લાન્ટમાં પાણી ફિલ્ટર કરીને આપતા નથી.
ડોરું પાણી આવે તો કેવી ફરિયાદ થાય છે?
ડોર ઉપાડવું આવે તો જાજી ફરિયાદો થાય છે, પણ આ કોઈ તંત્ર ધ્યાન નથી આપતું.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.